મંચસ્થ મહાનુભાવોને આપનું સ્થાન ગ્રહણ કરવા માટે સહૃદય વિનંતી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
પુનઃ ખૂબ તાળીઓના ગર્જન સાથે મંચસ્થ સૌ મહાનુભાવોને આવકારીએ. જ્ઞાન શક્તિ સમારૂઢ તત્વમાલા વિભૂષિતમ ભુક્તિ મુક્તિ પ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શિક્ષકોની વિદ્વતા સાથે કર્તવ્ય નિષ્ઠા પર સમગ્ર શિક્ષણનો આધાર રહ્યો છે. સમાજના સાચા રક્ષક અને પ્રહરી એવા ગુરુજનોને બિરદાવવાનો આ ઉત્તમ અવસર છે. શિક્ષણના પવિત્ર ઋષિ કાર્યમાં જે શિક્ષકોએ શ્રેષ્ઠતા દાખવી વિશેષ પ્રદાન કર્યું છે, તેવા ગુરુ સમાન શિક્ષકો આ માન સન્માનના અધિકારી બને છે.
सवेरे लेकर तेरा नाम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु।
ભાવનાને બરકરાર રાખવા માટે મંચાસીન મહાનુભાવોનું સ્વાગત કરવા શિક્ષણ વિભાગ અને આપણે સૌ ખૂબ ઉત્સુક છીએ. સૌપ્રથમ સન્માન્ય રાજ્યપાલ મહોદય આચાર્ય દેવવ્રતજીનું સ્વાગત કરવા માટે શ્રી મુકેશ કુમાર સર, માનનીય અગ્ર સચિવ શ્રી શિક્ષણ વિભાગ, આપને વિનંતી કરીએ છીએ. ખૂબ તાળીઓનો ગડગડાટ કરીએ આપણે બધા જ. ધન્યવાદ. માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સરનું પણ સ્વાગત કરવા શ્રી મુકેશ કુમાર સર, અગ્ર સચિવ શ્રી શિક્ષણ વિભાગને વિનંતી છે. ખૂબ ધન્યવાદ. હું વિનંતી કરું છું શ્રી PR Rana, director of schools, આપ દ્વારા માનનીય શિક્ષણ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સરનું સ્વાગત અભિવાદન કરશો. ખૂબ ધન્યવાદ. વિનંતી કરીએ છીએ ડોક્ટર MI Joshi, નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ, આપ દ્વારા માનનીય શિક્ષણ રાજ્યમંત્રી શ્રીમાન પ્રફુલભાઈ પાનસેરિયા સરનું સ્વાગત અભિવાદન કરશો. ધન્યવાદ. વિનંતી છે doctor Darshanaben Joshi, joint director primary education, આપ દ્વારા ઓનરેબલ મેયર શ્રી અમદાવાદ શહેર પ્રતિભાબેન જૈનનું સત્કાર અભિવાદન કરશો. આપણે બધા જ જોરદાર ગર્જન સાથે મંચાસીન મહાનુભાવનું સ્વાગત કરીએ.
સમ ગચ્છત્વમ સમ વદત્વમ સમ વો મનાંસી જાનતામ.
સૌને સાથે રાખીને ચાલવાની ભાવના સાથે જેમનો શુભ આશય છે, જેઓ ગુજરાતના તમામ શિક્ષકોને પોતાનો પરિવાર માને છે, જેઓના માર્ગદર્શન અને સુચારુ આયોજનથી ગુજરાતનું શિક્ષણ જગત ગતિમાન છે, તેવા સન્માનનીય શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સરને સાદર આમંત્રિત કરીએ આપના સ્વાગત સંબોધન માટે.
ને મારા નમસ્કાર. બોલો ભારત માતા કી. ધન્યવાદ. તો મિત્રો, આજે આપણો એક શ્રેષ્ઠ દિવસ, ભારત વર્ષના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને પ્રખર દાર્શનિક મહાપુરુષ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિવસ, શિક્ષક દિન નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહમાં આપને બધાને માર્ગદર્શન આપવા માટે, પ્રોત્સાહન આપવા માટે આપની વચ્ચે ઉપસ્થિત જે પ્રાકૃતિક ખેતીના પ્રણેતા છે એવા મહામહિમ સન્માનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનું, સાહેબશ્રીનું આપના બધા વતી તહે દિલથી હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું. અને ચાણક્યનું જે સેન્ટેન્સ, વાક્ય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે. સમાજમાં હર હંમેશા શિક્ષકોનું સન્માન થવું જ જોઈએ અને આપણે કરીએ છીએ. મિત્રો, આપણી સરકાર આ બાબતમાં શિક્ષકોના સન્માન માટે ક્યારેય પીછેહટ કરી નથી અને શિક્ષકોનું સન્માન એ સર્વોપરી રહ્યું છે. મિત્રો, ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ એ કહ્યું હતું કે મારો જન્મદિન એક રાષ્ટ્રપતિ તરીકે નહીં પણ એક શિક્ષક તરીકે ઉજવવો અને ત્યારથી આપણે રાધાકૃષ્ણનો જન્મદિવસ શિક્ષક તરીકે મિત્રો ઉજવીએ છીએ. ત્યારે મિત્રો, રાધાકૃષ્ણજીએ આમ કરીને શિક્ષકો અને ગુરુજનોનું માન શતાબ્દીઓ સુધી જળવાતું રહે તેના માટે ઉત્તમ વ્યવસ્થા મિત્રો આપણને કરી આપી છે.
આપણા લોકલાડીલા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં શાસન સંભાળતા જ સૌથી પહેલા શિક્ષણના વ્યાપ પર ભાર મૂક્યો અને ધોરણ 1માં પ્રવેશપાત્ર પ્રત્યેક બાળકને શાળા સુધી પહોંચાડવાની પ્રતિજ્ઞા લીધી. એમની આ પ્રતિજ્ઞાએ જન્મ આપ્યો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવને. આ અજોડ પહેલની શરૂઆત થઈ તે વખતે ગુજરાત રાજ્યનો નેટ એનરોલમેન્ટ રેટ માત્ર 75% હતો, જે આજે લગભગ 100% સુધી પહોંચી ગયો છે.
એટલું જ નહીં, પણ આ સાથે ગુજરાતભરમાં શિક્ષણનું મહત્વ પણ ઘણું વધ્યું છે. પરિણામે વિદ્યાર્થીઓના ડ્રોપઆઉટ રેટમાં પણ અસરકારક ઘટાડો જોવા મળ્યો છે. પ્રધાનમંત્રીના દ્રષ્ટિકોણને અનુસરીને ગુજરાત સરકારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ વિદ્યાર્થીઓને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ પૂરું પાડવા માટે અનેક મહત્વાકાંક્ષી યોજનાઓનું અમલીકરણ કર્યું છે, જેમાં દેશના પ્રથમ વિદ્યા સમીક્ષા કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે, જે આજે માત્ર દેશ માટે જ નહીં પરંતુ વિશ્વ માટે પણ એક રિયલ ટાઈમ ઓનલાઈન મોનિટરિંગનું મોડલ બની ગયું છે. અને આ સાથે રૂપિયા 12,000 કરોડના ખર્ચે દેશના સૌથી મોટા શાળાકીય મિશન, મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સની શરૂઆત પણ કરવામાં આવી છે. આ મિશન અંતર્ગત ગુજરાતની 40,000 સરકારી શાળાઓને માળખાકીય સુવિધાઓ અને અદ્યતન ટેકનોલોજી સાથે સજ્જ કરવામાં આવી રહી છે, જેમાં 50,000 નવા વર્ગખંડો, 1,50,000 સ્માર્ટ ક્લાસરૂમ્સ, 20,000 કમ્પ્યુટર લેબ્સ, 5,000 સ્ટેમ labs, સૌર ઉર્જા અને વરસાદી પાણી સંગ્રહની સુવિધાઓ, વિશેષ આવશ્યકતાઓવાળા બાળકો માટે સંસાધન કક્ષો, રમતગમતના સાધનો, ધોરણ દીઠ શિક્ષક અને ધોરણ દીઠ વર્ગખંડનો સમાવેશ થાય છે. આ ઉપરાંત Mission Schools of Excellence 2.0 અંતર્ગત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનું પણ રૂપાંતરણ કરવામાં આવી રહ્યું છે.
बेटियों के सामर्थ्य को जानने में अगर पीछे रह गया तो वह समाज कभी आगे नहीं बढ़ सकता। आज जो बेटियों के एस्पिरेशंस हैं, आकांक्षाएं हैं, वो कुछ कर गुजरने का जो जज्बा है, शायद कोई भी हिंदुस्तानी गर्व करे ऐसा है और उसको हमने अवसर देना चाहिए।
માનનીય પ્રધાનમંત્રીના દીકરીઓના સશક્તિકરણના સૂત્રને ધ્યાનમાં રાખી
મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, સાથે જ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, આ યોજનાઓનો બહોળો પ્રતિસાદ ગુજરાતભરમાંથી મળી રહ્યો છે. ગત વર્ષે યોજાયેલ કોમન એન્ટ્રન્સ ટેસ્ટના માધ્યમથી પસંદ કરાયેલા રાજ્યના જુદા જુદા જિલ્લાના પ્રતિભાવંત વિદ્યાર્થીઓને પ્રતિકાત્મક પ્રમાણપત્ર આપી સન્માનવામાં આવશે. તો આવો રાજ્યના 28 જેટલા શ્રેષ્ઠ શિક્ષકો અને 10 જેટલા પ્રતિભાવંત વિદ્યાર્થીઓને મુખ્ય મંચ પર બોલાવીએ. સૌ પ્રથમ વિનંતી કરીએ છીએ.
સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત ગુજરાત રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત રાજ્યના સન્માનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, મારા સાથી મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, પ્રફુલભાઈ પાનસેરિયા, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, અગ્ર સચિવ શ્રી મુકેશ કુમાર, શિક્ષણ નિયામક શ્રી એમ.આઈ. જોશી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, એવોર્ડ વિજેતા શિક્ષક મિત્રો, આમંત્રિત મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. શિક્ષકો છે એટલે બધા ડિસિપ્લિનમાં છે.
રાજ્યપાલ શ્રી એ કીધું કે પહેલાં આપણે આજે પ્રવચન છે પૂરું કરીને પછી પારિતોષિક આપીએ. બધા અહીંયા આવી ગયા હતા એટલે મેં કીધું કે આ તો આવી ગયા છે એટલે મેં કહું અપાઈ દઈએ, પણ એમની મેસેજ ત્યાં સુધી પહોંચી ગયો એટલે પાછા એમને બેસાડે. પણ એમ કે બધું ડિસ્ટર્બન્સ ના થાય એટલે મેં કીધું શિક્ષકો છે, કશું ડિસ્ટર્બ નહીં થાય, ફટાફટ બધું બતાવી દેશે. શિક્ષકો નિયમ પડાવતા હોય તો એ લોકો તો પાળે જ ને, એમ એટલો વિશ્વાસ છે મને પાકા પાયે. 28 જેટલા શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી આજે સન્માનિત કરવાના છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કહે છે કે શિક્ષણ બનાવે કંકરમાંથી શંકર. શિક્ષકની ભૂમિકા અને દાયિત્વ વ્યક્તિત્વને પ્રકાશ બતાવી તેજોમય બનાવે છે. મા બાપ જન્મ આપે અને શિક્ષક જીવન આપે, એટલે જ કહેવાય છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાઈ. આપણી પ્રાચીન સંસ્કૃતિમાં પણ સાંદીપની ઋષિ, વિશિષ્ટ ઋષિ, વિશ્વામિત્રી, દ્રોણાચાર્યજી, રામકૃષ્ણ પરમહંસ જેવા ગુરુજનો પાસેથી જ્ઞાન વારસો મેળવીને ભગવાન રામચંદ્ર, શ્રી કૃષ્ણજી, સ્વામી વિવેકાનંદજીનું જીવન ઘડતર થયાના દ્રષ્ટાંતો છે. સામર્થ્યવાન ગુરુ જ્ઞાન અને શિક્ષા દીક્ષાથી ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવી શકે છે. આજે એવા જ કેટલાક શ્રેષ્ઠ શિક્ષકોનું રાજ્ય પારિતોષિક આપીને સન્માન કરવાની આજે તક છે. રાજ્ય પુરસ્કાર પ્રાપ્ત સૌ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપના ઉત્કૃષ્ટ યોગદાનની આ યાત્રા એવોર્ડ સુધીની સીમિત યાત્રા નથી. ડોક્ટર રાધાકૃષ્ણજીએ રાષ્ટ્રપતિના સર્વોચ્ચ પદ પહોંચ્યા પછી પણ પોતાના શિક્ષકનો આત્મા જાગૃત રાખેલો. શિક્ષક ક્યારેય નિવૃત્ત ન થાય, આરામ પણ ન લે, કેમ કે તેની રગોમાં શિક્ષકત્વ પડ્યું છે. વિદ્યાર્થી મોટા ભાગનો સમય તમારી સાથે વિતાવે છે, એટલે શિક્ષક તરીકે તમારી જવાબદારી વિશેષ છે.
आजकल मेरा परिचय एक किसान के रूप में होने लग गया है, लेकिन वास्तव में सही बात यह है कि 21 वर्ष की आयु में मैं कुरुक्षेत्र के गुरुकुल का प्रधानाचार्य बनाया गया था और 35 वर्ष तक लगातार उस आवासीय शिक्षण संस्था में मैं बच्चों को पढ़ाने का ही काम करता रहा।
ऐसा एक गुरुकुल जिसको माननीय मुख्यमंत्री जी ने भी देखा है, हर्षद भाई पटेल जी सामने बैठे हैं, जो विद्यापीठ के वाइस चांसलर हैं, ये सब लोग वहां जाके आए हैं।
શ્રી ભારતસિંહ બાદરસિંહ રાઠવા, આપને નજીક આવવા માટે વિનંતી. માળ ફળિયા વર્ગ, બોગડવા પ્રાથમિક શાળા, દાનપુર, દાહોદ.
શિક્ષક તરીકે પોતાની શૈક્ષણિક કારકિર્દી દરમિયાન શૈક્ષણિક કામગીરીમાં સમર્પણ, તાર્કિક અને પ્રવૃત્તિસભર શિક્ષણના હિમાયતી છે. આપને ખૂબ ખૂબ શુભેચ્છા સહ અભિનંદન.
શ્રી વસંતકુમાર ગણપતભાઈ પટેલ, આંત્રોલી પ્રાથમિક શાળા, તાલુકો.